હા, હાવ કેવા માણા થઈ ગયા, હાવ મફતિયા માણા થઈ ગયા હે, બોલો.
લેવો કેમ ખારી થાસ અહીંયા? શું થયું વહુ?
મમ્મીજી, હાવ કેવા મફતનું ખાવા વાળા થઈ ગયા, બોલો. મારા હાવ મફતિયા થઈ ગયા હે. અહીંયા ભંડારો હતો ને, અહીંયા હું ખાવા ગઈ હતી તો અંદર ગઈ ને તો હું હલવો જ પતી ગયો, બોલો. અને પછી બહાર નીકળી તો મારા કોક ચંપલ ચોરી ગયો. હાવ મફતિયા.
પણ તું અહીંયા ભંડારામાં હું કરવા ગઈ તી?
પણ મમ્મીજી, મફતનું ખાવા ગઈ હતી. મમ્મીજી, જોતી આવ, નવો હલવો બન્યો કે નહીં? મમ્મીજી, એને કયો ને મને ગાડી હકાવતા શીખડાવે. મારે ગાડી હકાવતા શીખડાવી, મને ના પાડે. મારી બધી બેનપણીઓને ગાડી હકાવતા આવડે, બોલો. મારે શીખવી હે.
એ વહુ, ગાડીને એવું બધું ન શીખાય.
કેમ મમ્મીજી?
શીખવું હોય ને તો એવું શીખાય જે કોઈને ન આવડતું હોય.
પણ એવું તો મમ્મીજી હું શું શીખું?
હાહુનું માનતા શીખ, ઈ એકેય વહુને આવડતું નથી, તારો વટ પડશે.
ઈ વાત તમારી સાચી હો મમ્મીજી. હવેથી હું તમારું બધુંય માનીશ. મમ્મીજી, મમ્મીજી, ઓલા મંજુલાબેન નથી?
હા. હા.
એન વહુ રહી ની ચા પીતા પીતા મૂંગી થઈ ગઈ.
હે?
હા. લે મમ્મીજી, પણ તમે ક્યાં જાઓ છો?
મંજુલાબેન ને પૂછવા ઈ ક્યાં કઈ હતી.
મમ્મીજી!
એલા, હાલો ને, આપણે ત્રણેય બહાર જમવા જાય.
કા?
અરે, બહારનું ખાવાની બહુ ઈચ્છા થઈ છે.
કા, અમારા હાથનું ખાઈ ખાઈને કંટાળી ગયા?
અરે, તમારા હાથનું ખાઈ ખાઈને કંટાળ્યો નથી, પણ વાસણ ઉટકી ઉટકી હું ટાઈમ નો ઠરી રહ્યો. કેવી ઠંડી પડે.